તમે સતત સાંભળી રહ્યા છો, ગોંડલમાં ગુંડા રાજ છે, ગોંડલમાં એક અલગ સરકાર ચાલે છે, ગોંડલમાં ચોક્કસ તાકાતવર વ્યક્તિઓ છે, તેમના સામે જો કોઈ બોલે તો તેને પરિણામ ભોગવવું પડે. આવા સમાચાર તમે અનેક જોયા છે અને ગોંડલમાં જ આ જાટ યુવાનનું જે મોત છે તેના અવનવા ઘટસ્ફોટ થઈ રહ્યા છે અને વધુ એક ઘટસ્ફોટ મોટો થયો છે, જેમાં વકીલ આવનારા દિવસોમાં કોર્ટના દરવાજા ખખડાવશે તેવી તેમણે વાત કરી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. થોડાક સમયથી ગોંડલ સતત ચર્ચામાં છે અને ગોંડલ કેમ ચર્ચામાં છે તેના અનેક કારણો છે. ગોંડલનો ઇતિહાસ છે તે લોહિયાળ રહ્યો છે અને સમાચારમાં અત્યારે સતત એક વાત સામે આવે છે કે ગોંડલમાં ગુંડારાજ છે. ગોંડલમાં વહીવટી તંત્રના અધિકારીઓ હોય કે પોલીસ હોય તે ચોક્કસ તાકાતવર વ્યક્તિઓ છે, તેમના સામે બોલી નથી રહ્યા, આવા પણ સતત આરોપ લાગી રહ્યા છે અને ત્યાંના સ્થાનિકો જ આ માધ્યમોમાં તે કહી પણ રહ્યા છે. ગોંડલમાં રતનલાલ જાટ જે પોતે ત્યાં એક લારી ચલાવે છે, ભાજીપાવનો તેમનો ધંધો છે અને તેમના પુત્ર rajkumar jat છે તેની મોતનું પ્રકરણ દિવસે ને દિવસે વધારે ઘેરાઈ રહ્યું છે અને જે પ્રકારે એક પછી એક સીસીટીવી સામે આવ્યા છે તેને લઈને અનેક પ્રકારના સવાલો પણ ઊભા થયા છે. આ મામલો લોકસભામાં પણ ગાજ્યો હતો અને જાટ સમાજની બહુમતી રાજસ્થાનમાં હોવાથી ત્યાંના પૂર્વ સાંસદ હોય, જાટ સમાજના આગેવાનો હોય, તેમણે પણ આ મામલો સતત ઉઠાવ્યો હતો. અને હવે ગોંડલમાં આ રાજકુમાર જાટના પ્રકરણમાં આજ રતનલાલ જાટે જે વકીલ રોક્યા છે તે વકીલે કહ્યું છે કે આવનારા સમયમાં તે ગુજરાત હાઈકોર્ટનો દરવાજો ખખડાવવાના છે. શું કહી રહ્યા છે સૌ પ્રથમ તે આપ સાંભળી લો.
આમ જોઉં તો રીટ તો 26 તારીખથી જ તૈયાર કરીને દાખલ કરી દેવામાં આવી છે, પણ આજે બોર્ડ ઉપર જોઈ શકાય છે, ઓનલાઈન જે અમારું બોર્ડ હોય ને એમાં જોઈ શકાય છે. અને હાઈકોર્ટના સિનિયર એડવોકેટ મનન સાહેબને રાખેલા છે. એટલે હવે તો હાઈકોર્ટથી જ આમાં જે કાંઈ નિર્ણય થાય હાઈકોર્ટથી જ થવાના છે.
આ સમગ્ર ઘટના મામલે હવે આગળ શું થશે એવું લાગી રહ્યું છે?
આગળમાં તો શું છે કે પહેલાં તો અમે હાઈકોર્ટમાં અમારી પ્રથમ આર્ગ્યુમેન્ટ એ છે કે જે આ ઘટના બની શરૂઆતમાં જે અડધા સીસીટીવી જાહેર કર્યા, અડધા ન કર્યા, એટલે ક્યાંક ને ક્યાંક આમ જોવો ને તો પ્રથમ દર્શનીય કેસ છે. એટલે પહેલાં તો જે મારામારી ગોંડલ ધારાસભ્યના બંગલે થયેલી છે એ અનુસંધાને યોગ્ય કાર્યવાહી થાય અને એફઆઈઆર નોંધાય. પછી ત્યાંથી બીજા દિવસે જે છોકરો રાતનો નીકળી ગયો છે અને રસ્તામાં એક્સિડન્ટ કુવાડવા પોલીસ સ્ટેશન બતાવેલું છે, એ તપાસનો વિષય છે. પછી જે કાંઈ ખુલે તે.
કારણ કે એમાં આમ જોવું તો બે રિપોર્ટ પીએમના આવ્યા છે, એક ફોરેન્સિકનો, એક પેલા શરૂઆતમાં જે ઉતાવળે કરી નાખેલું, બેમાં ઘણો ડિફરન્સ રહી ગયો છે. એટલે એ તો પછીની વાત છે. પહેલાં તો અમારી તો શરૂઆત હાઈકોર્ટને એ જ અમારી આર્ગ્યુમેન્ટ છે આમાં કે ભાઈ શરૂઆત જે બનાવ બન્યો, શરૂઆત થઈ ત્યાંથી જે કંઈ સીસીટીવી અધૂરા આવ્યા છે સીસીટીવી જાહેર કરે અને માંગે અને યોગ્ય કાર્યવાહી, યોગ્ય એફઆઈઆર થાય, બસ અહીંથી જ ચાલુ થશે.
આ રીતમાં મુખ્ય મુદ્દાઓ કયા કયા રહ્યા છે?
મુખ્ય મુદ્દાઓ એ કે ભાઈ પહેલાં તો ગોંડલની અંદર જે 2 તારીખે જે બનાવ બન્યો છે એ બનાવના અનુસંધાને એફઆઈઆર દાખલ થાય. એફઆઈઆર દાખલ થયા પછી સીબીઆઈને તપાસ સોંપવામાં આવે. બાકીની જે ઘટનાઓ છે એ ધીમે ધીમે સીબીઆઈ તપાસ કરે એટલે ખુલ્લી પડશે.
આમ જોઈએ તો આજે રાજસ્થાનમાં જાટ સમુદાયની એક વિશાળ મહાસભા પણ યોજાઈ હતી. આ બાબતે
હા, એમાં રાજસ્થાનની અંદર આમ જોઉં તો ભારેલો અગ્નિ જેવી પરિસ્થિતિ છે અત્યારે. ઘણા ધારાસભ્યો અને ત્યાંના સાંસદ સભ્યો અને ત્યાંના સામાજિક આગેવાનો અને જાટ સમુદાયના આગેવાનો દ્વારા આજે બહુ વિશાળ સભાનું સંમેલન રાખેલું છે અને અમે લાઈવ પણ જોયું છે. એટલે એમની પણ અસર અમને લાગે છે કે રાજસ્થાન અને ગુજરાત ઉપર પડશે એવું લાગે છે.
ખરેખર તમે એક વકીલ તરીકે જે અત્યારે શું તમે માંગ કરી રહ્યા છો કે કેવો ન્યાય મળવો જોઈએ?
ન્યાય તો મળવો જ જોઈએ ને, વકીલ તરીકે નહીં, આમ જનતાને તમામ લોકોની ઈચ્છા છે કે આમાં દૂધનું દૂધ ને પાણીનું થાય અને જેને અન્યાય થયો છે એને ચોક્કસપણે ન્યાય.
આમાં રાજકુમાર જાટનું પ્રકરણ છે તે દિવસે ને દિવસે વધારે ઘેરાઈ રહ્યું છે. તેનું મૃત્યુ કેમ થયું, કેવી રીતે થયું, અકસ્માતે થયું, આ મામલો પોલીસે સ્પષ્ટતાપૂર્વક જાહેર કર્યો છે. પરંતુ જે પ્રકારે પોસ્ટમોર્ટમ રિપોર્ટો આવ્યા અને રતનલાલ જાટ જે પ્રકારે આરોપ લગાવી રહ્યા છે તે મુજબ આ રાજકુમાર જાટ છે તેના મોતનું પ્રકરણ હજી સુધી ઉકેલાયું નથી કે શું, આવી પણ વાત તે વારંવાર કરી રહ્યા છે અને ચોક્કસ વ્યક્તિઓ પર તે આરોપ પણ લગાવી રહ્યા છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Hotline News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.